ધોરાજીના જૂનાગઢ રોડ પર બની રહેલા બ્રિજના કારણે લોકો પરેશાન. નવા બની રહેલ બ્રિજના કારણે લોકોને પારાવાર મુશ્કેલી. કોન્ટ્રાક્ટરની મનમાનીને કારણે સ્થાનિકો પરેશાન. આજુબાજુના લોકોને તકલીફો થાય તેવું કોન્ટ્રાક્ટર અને લેબરોનું કામ. બ્રિજમાં કામ કરતા મજૂરો પણ સેફટી વગર જોવા મળ્યા. બ્રિજના કારણે આજુબાજુના લોકો તેમજ દુકાનધારકોને જીવનું જોખમ. છેલ્લા 3 મહિનાથી ચાલી રહેલ બ્રિજના કારણે લોકો ત્રાહિમામ. સ્થાનિકો, વેપારીઓ અને રાહદારીઓમાં રોષ. કોન્ટ્રાક્ટરની મનમાની સામે રોષ. દુર્ઘટના થશે તો કોણ જવાબદાર તે પણ પ્રશ્નાર્થ. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
મારું નામ દિલીપભાઈ પટેલ.
દીપાજી, અત્યારે બ્રિજનું કામ ચાલી રહ્યું છે, કેવી મુશ્કેલીનો સામનો કરવો પડે?
જોરદાર મુશ્કેલી પડે છે બધાને. ત્યાં રોડ રસ્તાના કામ નથી થયા એટલે વાહન અમારા કોઈ આવી નથી શકતા અહીંયા.
કેવી ટ્રાફિક જામ થતું હોય છે?
ટ્રાફિક તો જોરદાર જામ થાય છે.
શું કહેશો કોન્ટ્રાક્ટરને, કહો છો, શું જવાબ આપે?
થાંભલા હટાવવાના છે, હજી હટાવ્યા નથી કોઈ જાતના.
દુકાનમાં, વેપારમાં કેવી તકલીફ છે?
વેપાર બધાના પડી ભાંગ્યા અત્યારે.
શું કારણ?
કોઈ જાતના ગ્રાહકના આ બાજુ આવવા ન દે તો કઈ રીતના ધંધા હાલે?
શું કહે કોન્ટ્રાક્ટર, શું જવાબ આપે?
તો કે થઈ જાય, 2-4 દીમાં બધું થઈ જાય. બીજું તો શું કહે?
કામ ચાલુ કરી 24 મહિના કામ હાલશે, શું કહેશો?
હજી 2 વર્ષ હાલશે કામ તો.
શું તમારી માંગ શું છે?
સર્વિસ રોડ હારોથી આપી દઈએ અને ગ્રાહકને બધાને આવવા જવા દઈએ.
કેટલા ટાઈમ તમે કહો ને તમે જવાબ નથી આપતા કોન્ટ્રાક્ટર?
આ છેલ્લા 3 મહિનાથી હાલે છે આપણું.
કિશોરભાઈ વિનુભાઈ ચુડાસમા.
તો ભાઈ, કેવી તકલીફ છે તમને ચાલવા?
અરે, આ સવારથી સાંજ સુધીમાં આખા દિવસમાં ત્રણ ચાર વાર નીકળવાનું થાય. કામ ઉપરથી નથી થકાતું એટલું આ રોડ ઉપરથી હાલવામાં થાકી જવાય છે.
શું કહેશો, કેવી મુશ્કેલી પડે?
આ કામ ચાલુ કર્યું ગોકળ ગાયની ગતિએ, ક્યારે પૂરું થાય એનું હજી કઈ નક્કી નથી.
ચોમાસું આવે તો શું તકલીફ છે?
ચોમાસું આવતા તો અહીંયાથી લોકોને નીકળવાની તો નીકળી જ નહીં શકે.